કાયદાની પોથીમાં કે પોલીસ મેન્યુઅલમાં વહીવટદાર નામનો શબ્દ નથી, પણ અમદાવાદમાં વહીવટદાર અને સુરતમાં કેશિયર તરીકેની ભૂમિકા કેટલાક પોલીસ કર્મચારીઓ અદા કરે છે. આમનું કામ માત્ર ઉઘરાણા કરવાનું છે. પછી વહીવટદાર સબ ઇન્સ્પેક્ટરનો પણ હોય, ઇન્સ્પેક્ટરનો હોય, એસીપીનો હોય કે પછી આઈપીએસ અધિકારીનો હોય, આ ઉઘરાણા એટલા મોટા હોય છે કે પછી સમય એવો આવે છે કે ઉઘરાણા કરનાર વહીવટદાર પોતે જ થાણા અમલદાર બની જાય અને થાણા અમલદાર પોતે રબર સ્ટેમ્પ બની જાય. આવા અનેક આરોપો અગાઉ થઈ ચૂક્યા છે અને સરકાર અને પોલીસ અમલદારો એવો દાવો કરે છે કે અમે વહીવટદારો ઉપર કમર કસી તેમને તેમની હેસિયત બતાડી છે. અમદાવાદમાં પણ આ પ્રકારના વહીવટદારો છે જેમને અમદાવાદના પોલીસ કમિશનરે કે કંપનીમાં મૂક્યા છે, એટલે કે સજા કરી હોવાનો અમદાવાદ પોલીસ કમિશનરનો દાવો છે. પણ કે કંપનીમાં બેસીને કે પછી જિલ્લા બહાર ગયેલા વહીવટદારો પણ કેવી રીતના પોતાનો વહીવટ ચલાવે છે તેની આજે વાત કરવી છે. આ અમે નથી કહેતા, એક પોલીસ અમલદારની જુબાની કેવી રીતના આખી ઘટના ઘટે છે અને કેવી રીતના વહીવટદારોનું રાજ આજે પણ અકબંધ અને યથાવત છે. તમે વહીવટદાર સામે બોલો તો તમારી સામે સજાનો કોરડો વીંઝાય છે. આવા જ એક અમલદાર સાથે તમારી મુલાકાત કરાવવાની છે, જેમનું નામ છે જયંતિભાઈ ચૌહાણ અને આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે તેઓ ફરજ બજાવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
મારી સાથે જે પોલીસ અમલદાર છે તે આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે, તેમનું નામ છે જયંતિભાઈ ચૌહાણ. તે પહેલાં અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલા સર્વેલન્સ સ્કોડમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા અને ત્યાં તેમણે ગુસ્તાખી કરી. ગુસ્તાખી એવી કરી કે ખોખરા પોલીસ સ્ટેશનનો વહીવટદાર જે પોલીસ થાણું ચલાવતો હતો તેની વિરુદ્ધ અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક સામે ફરિયાદ કરવી અને ફરિયાદ કર્યા પછી વહીવટદારનું તો કંઈ ન થયું, પણ એએસઆઈ ચૌહાણની બદલી હવે કંટ્રોલ રૂમમાં થઈ ગઈ છે. તો કેવી રીતના વહીવટદારો શહેરમાં રાજ ચલાવે છે અને ન્યાય કેવી રીતના તોળાય છે તેની વાત કરવી છે. જયંતિભાઈ નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું.
નમસ્કાર. નમસ્કાર.
તમે ક્યાં નોકરી કરતા હતા પહેલાં
હું સાહેબ પહેલાં khokhra police સ્ટેશનમાં નોકરી કરતો હતો.
અને શું ફરજ હતી તમારી ત્યાં?
હું ત્યાં પહેલાં આવ્યો ત્યારે ત્રણેક માસ સુધી જનરલ નોકરી કરી.
આ બાજુ.
પછી રબારી સાહેબ હતા ત્યારે પછી મેં સર્વેલન્સ નોકરી કરી હતી સાહેબ.
ઓકે, હવે તમે આખી જે વાત કહી એ પ્રમાણે તમે સર્વેલન્સ સ્કોડમાં ફરજ બજાવતા હતા અને અત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે જે છે, કોણ છે અત્યારે ત્યાં?
હમ હમ ત્યાં એને એમ પંચાલ સાહેબ કરીને છે.
પંચાલ સાહેબ છે. પણ પોલીસ સ્ટેશન કોણ ચલાવે છે? પંચાલ સાહેબ તો ઇન્સ્પેક્ટર છે.
તે ત્યારે પેલો જય દેસાઈ ચલાવતો હતો સાહેબ.
જય દેસાઈ કોણ છે?
જય દેસાઈ વહીવટદાર છે, અહીંયા કે કંપનીમાં નોકરી કરતો હતો.
હમ
પણ સવારે આવતો હતો સાહેબ, એમ સાહેબની સાથે જ ગાડીમાં ગાડીમાં બેસીને જ, બરાબર છે.
હમ હમ
એકાઉન્ટમાં બેસતો હતો, બધે બેસતો હતો.
હમ
પછી ખોટી ખોટી અરજીઓ કરાવડાવતો હતો. જે અરજીઓ મને આપતા હતા, મારે એ માણસો લાવતા, બરાબર છે. ત્યારે આપણને જે તે વખતે એની ઉપર એસીબી થયું સાહેબ.
હમ નહીં, મારે સમજવું છે કે જય નામનો જે વહીવટદાર છે એ પોલીસ સ્ટેશન કેવી રીતના ચલાવે, બેસે ક્યાં શરૂઆતમાં આવે ત્યારે?
તો એસીબીની શરૂઆતમાં સાહેબ સાહેબની ગાડી સાથે જ આવતો હતો કે ડ્રાઈવર હોય અને બાજુમાં એ બેઠો હોય અને વચ્ચે સાહેબ બેઠા હોય, પંચાલ સાહેબ, બરાબર.
હમ હમ હમ
એ બંને જ ત્રણ ત્રણેય જણા આવે ડ્રાઈવરને, પછી સીધા ઉતરીને સીધા સાહેબની ચેમ્બરમાં બેસે.
હમ
સાહેબની ચેમ્બરમાં બેસીને તરત પીઆઈ સાહેબ છે સર્વેલન્સને બોલાવે. સર્વેલન્સમાં હું ઇન્ચાર્જ હતો સાહેબ, એએસઆઈ તરીકે, બરાબર છે.
હમ
એટલે મને પણ બોલાવે, મને કામ ચીંધે. હવે કામ પીઆઈ સાહેબ સાહેબ ચીંધવાના બદલે મને જય દેસાઈ જ ચીંધતો હતો સાહેબ.
હમ
તો મારી મારી આટલી સર્વિસ છે સાહેબ, બરાબર છે.
હમ
તો એક પેલો એક રિક્રુટ સાહેબ મને ચીંધે એ મને પોસાતું નહોતું.
હમ
એટલે મેં પંચાલ સાહેબને બે ત્રણ વાર રજૂઆત કરી કે સાહેબ આ ખોટી વાત છે, મને એ ચીંધે, તમે મને ચીંધો કામ, મને એ ના ચીંધવો જોઈએ સાહેબ.
હમ હમ
તો પંચાલ સાહેબ એવું કીધું કે ભાઈ જે તારે રહેવું હોય તો રહે, ના જય કે એ જ કરવાનું સાહેબ.
એટલે ઇન્સ્પેક્ટરે તમને એવું કહ્યું કે વહીવટદાર જે કામ તમને ચીંધે એ જ તમારે કામ કરવાનું.
હા, એ જ કરવાનું. હા સાહેબ.
જય તમને કેવા પ્રકારના કામ ચીંધતો હતો?
મને જય એવા પ્રકારના કામ ચીંધતો હતો કે સાહેબ ખોટી ખોટી અરજીઓ કરાવડાવતો, હું લાવતો હતો.
કોની કોની સામે અરજી કરાવડાવે?
ધારો કે કોઈ પણ ફરિયાદીનો ઊભો કરે સાહેબ, બરાબર છે.
હમ
એમાં બે ત્રણ પોલીસવાળા બી મળેલા હતા સાહેબ, બરાબર છે.
હમ
એ પછી એ પોલીસવાળા મને અરજી આપે, મારા અરજીમાં પેલાને લાવવાનો સાહેબ.
હમ
એને લાઈન આખો દિવસ બેસી રાખે, ઘણી વખત રાતોરાત રાખે સાહેબ.
આવું બેસાડી રાખવાનું શું કારણ?
પૈસા
ઓકે.
પૈસાનો મતલબ
અને એની સાથે પછી પૈસાનો વ્યવહાર જય કરે.
જય કરે સાહેબ, જય.
બરાબર.
હમ
તો તમારે અને જયને કેમ બોલવાનું થયું?
સાહેબ આ મને એની ઉપર એસીબી થયું સાહેબ, બરાબર છે.
હમ
તેમાં મને બીક લાગી. હવે મારે અઢાર, અત્યારે હાલમાં અઢાર મહિના છે, ત્યારે ચાર મહિના વધારે હતા, એટલે વીસ બાવીસ મહિના હતા સાહેબ, બે વર્ષ જેવું હતું.
હમ
એટલે હું ગભરાઈ ગયો હતો કે સાહેબ બે વર્ષ મારા બાકી છે અને કાલ ઉઠીને આ સર્વિસમાં કંઈ છે નહીં, બરાબર છે, આપણે કાળો ડાઘ અને આ આવા આ ધંધા કરાવે છે તો પછી આપણને ખરાબ તો લાગે ને સાહેબ.
હમ તમે જયની સાથે એક બીજો પણ વહીવટદાર છે એની પણ વાત કરી હતી.
પિયુષ દેસાઈ, મેઇન પિયુષ દેસાઈ છે સાહેબ, બરાબર.
ઓકે.
એના અત્યારે હાલમાં જોવા જાઓ તો ઘણા વહીવટ છે અત્યારે.
હમ
ઓઢવનો કરે છે, ત્યાં કોઈક બીજો, ત્યાં બી જય ભોજાણી કરીને કોઈકને મૂકેલો છે.
હમ
પછી અમરાઈવાડીનો લીધો છે, ત્યાં કંઈ ભરતભાઈ કરીને છે, એને આપેલું છે. પછી ક્રાઇમમાં કોઈકનું છે સાહેબ, સેક્ટર સાહેબનું છે, ડીસીપી સાહેબનું છે, બધાનો વહીવટ કરે છે. સાતથી આઠ વહીવટો છે એની જોડે. અને હા, અત્યારે શું છે, અત્યારે હું સાહેબને મળ્યો, સીપી સાહેબને, બરાબર, તો ત્યારે જઈને પછી છૂટો કર્યો છે.
પિયુષ પાસે. નહીં, આ પિયુષનું પોસ્ટિંગ ક્યાં છે?
પિયુષનું સાહેબ ડાંગ આહવામાં છે સાહેબ.
તો એ ડાંગ બેસે છે કે અહીંયા બેસે છે?
અહીંયા બેસે છે સાહેબ.
અહીંયા બેસે છે, એ ડાંગ જતો નથી.
હા, જતો નથી સાહેબ.
અને જયનું પોસ્ટિંગ કે કંપનીમાં છે, તો એ તમારા પોલીસ સ્ટેશનમાં બેસે છે.
કે કંપનીમાં છે. હા, પોલીસ સ્ટેશનમાં પહેલાં બેસતો સાહેબ. જ્યારે આ માથાકૂટ કરી મેં સીપી સાહેબને મળ્યો ને એના પછી એ
પછી તમે મને એવું પણ કહ્યું કે પોલીસ સ્ટેશનની અંદર કોણે ક્યાં નોકરી કરવી એ બધું જય નક્કી કરે.
હા સાહેબ, એ બધું જય નક્કી કરતો હતો સાહેબ, બરાબર.
હમ
એ નક્કી કરીને એ બધું બધું મેં સીપી સાહેબને જાણ કરી હતી સાહેબ, બરાબર છે.
હમ હમ
સીપી સાહેબનો ઉવાર લીધો.
પછી આ ઘટના જ્યારે ઘટી પછી તમે પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકને મળવા ગયા, તો શું તમે રજૂઆત ત્યાં શું કરી સીપી સાહેબને?
હા હા, રૂબરૂ મળ્યો સાહેબ. મેં એવું કીધું કે સાહેબ, મારી આટલી સર્વિસ છે, મારા બે વર્ષ બાકી છે સાહેબ, બરાબર છે. જય દેસાઈ અને પિયુષ દેસાઈ છે સાહેબ, બે વહીવટો કરે છે સાહેબ, અને મને એ લોકો ઉપર એસીબી થયેલું છે.
હમ
મને સાહેબ આ મારા બે વર્ષ બાકી છે એટલે મને આ બીક લાગે છે, બરાબર છે, અને આ ખોટી રીતે મને તંગ કરે છે સાહેબ.
હમ હમ
એ એ મેં રજૂઆત કરેલી.
હમ પણ તમે એની પહેલાં પીઆઈને કે એસીપીને કે ડીસીપીને રજૂઆત કરી?
મેં પીઆઈને ત્રણ વાર કહ્યું હતું સાહેબ.
હમ
પહેલાં જે રબારી સાહેબ હતા એમને જાણ કરી તો, પણ રબારી સાહેબ થોડું પ્રેક્ટિકલી હતા, તો એને બોલાવીને કહ્યું હતું કે ભાઈ આ વડીલ છે, એ જે કહે એમ કરવા દે, એને એને જેમ કરવા દો એમ, બરાબર.
હમ હમ હમ
પણ આ રબાર આ જે પંચાલ સાહેબ આવ્યા પછી સાહેબ, પંચાલ સાહેબ તો એમ જ કહ્યું કે ભાઈ તું જય કે એમ જ કરવાનું સાહેબ. અને આખું પોલીસ સ્ટેશનને પૂછી જુઓ સાહેબ, ઇન્ક્વાયરીમાં કરી જુઓ સાહેબ, બરાબર.
ઓકે. હમ પછી તમે સીપી સાહેબ પાસે ગયા અને ત્યાં સીપી સાહેબનો રિસ્પોન્સ કેવો હતો?
હા, સીપી સાહેબ પાસે ગયો. સારો હતો સાહેબ, સાહેબનો રિસ્પોન્સ સારો હતો. એમણે મારું નામ લખ્યું, જયનું નામ લખ્યું, પિયુષનું નામ લખ્યું, બરાબર છે.
હમ
પછી મેં કીધું, મને સાહેબે પૂછ્યું તો મને કે કઈ કઈ રીતે તમને હેરાન કરે છે? મેં કહ્યું સાહેબ આ રીતે કંઈ હેરાન કરે છે કે ભાઈ આવી રીતે ખોટી અરજીઓ કરાવડાવીને આ રીતે આરોપી તરીકે બોલાવે સામાવાળાને એ રીતે, બરાબર, એ રીતે સાહેબ બોલાવતા હતા, બરાબર. અને આખી આખી રાત બેસાડી રાખતા હતા. પછી સાહેબ એમણે સાહેબ પછી ઇન્ક્વાયરી આપી કંઈક, એ તો ઇન્ક્વાયરી પછી મને ખબર પડી કે આપણા સાયબર ક્રાઇમમાં લવીના સિંહ સાહેબ છે ને, ડીસીપી સાહેબ, એમને આપી.
હમ ઇન્ક્વાયરી કોને આપી? હા, ડીસીપી સાહેબ છે. હા. હમ
પાંચ દિવસ પછી મને વર્દી મળી કે ભાઈ તમે આ જગ્યાએ આવો. તો જ્યારે હું ત્યાં ગયો ત્યારે મને ખબર પડી કે ઇન્ક્વાયરી આપી છે સીપી સાહેબે.
હમ
હું તો જ્યારે પહેલી વખત સીપી સાહેબને મળ્યો ને સાહેબ, તો મને એવું હતું કે સીપી સાહેબ એને કંઈક બોલાવીને ગમે તે કરશે, પણ આ તો મને ઇન્ક્વાયરી આપી સાહેબ, બરાબર છે.
હમ હમ
એટલે હું ત્યાં ગયો સાહેબ, એટલે ત્યાં કંઈક બલવાળિયા સાહેબ કરીને હતા, પીઆઈ સાહેબ, લેડીઝ હતા.
હમ હમ
પછી એમણે મારો જવાબ લીધો, મને કે તમને સાહેબે મને ઇન્ક્વાયરી આપી છે, ડીસીપી સાહેબને આપી છે, તો મારી રૂબરૂમાં તમારો જવાબ લેવાનો છે.
તમે એ ઇન્ક્વાયરીમાં શું લખાવ્યું?
મેં એ ટુ ઝેડ લખાવ્યું હતું સાહેબ કે હું સવારે મારી આટલી સર્વિસ છે, એકાણુંમાં ભરતી થયેલ છું, આ આ જગ્યાએ મેં નોકરી કરેલ છે, આ રીતે નોકરી કરેલ છે. મેં પછી એવું બી લખાવ્યું કે સાહેબ જો હું ગયા વર્ષે અહીંયા આવેલો છું ચાર મહિના પહેલાં, બરાબર.
હમ
પછી હું સર્વેલન્સમાં નોકરી કરતો હતો ત્યારે રબારી સાહેબ હતા, ત્યારે માથાકૂટ બી મારા પેલા જોડે થયેલી કે ત્યારે બી મને હુકમ કરતો હતો સાહેબ, અને હું મારી આટલી સર્વિસને મને આ આજકાલનો હુકમ કરે એ મને પોસાતું નહોતું સાહેબ, ચોખ્ખી વાત છે, બરાબર.
હમ હમ
એ પછી આ રબારી સાહેબ બદલી થઈ, પછી એના પછી આવ્યા એમ એન પંચાલ સાહેબ. તો પંચાલ સાહેબને મેં બે વાર રજૂઆત કરી, મેં કહ્યું સાહેબ આ ખોટું છે, બરાબર.
હમ
તો પંચાલ સાહેબે મને ચોખ્ખું કીધું કે ભાઈ એ કે એમ કરવું પડશે, બરાબર છે. પછી હું સાહેબ કંટાળ્યો સાહેબ, અને મને બીક લાગી, એસીબી એ લોકો ઉપર થયું હતું, બરાબર છે. આમાં બરાબર એસીમાં હેન્ડ ટુ હેન્ડ એનો વચોટીઓ પકડાઈ ગયેલો સાહેબ, એને કંઈક રિમાન્ડ લીધા અને પછી સેન્ટ્રલમાં ગયો, અને સેન્ટ્રલમાં ગયા પછી એ એક્સપાયર થઈ ગયો સાહેબ, બરાબર. તો તો જે તે વખતે ત્યારે હું ત્યાં જ હતો પોલીસ સ્ટેશનમાં સાહેબ. આ જ પિયુષે મારી જ પોલીસ વિરુદ્ધમાં, એસીબી મારી જ પોલીસ છે સાહેબ, એસીબી એ મારી જ પોલીસ છે સાહેબ, બરાબર.
હમ
તો એસીબીના વડા વિરુદ્ધમાં એના જે એક્સપાયર થઈ ગયો હતો ને એના લોકોને ચડાયા અને કે તમે ચલો કે અને આ લોકોની વિરુદ્ધમાં કંઈક કરો સાહેબ, મારી હાજરીમાં કીધેલું અને હું જ ગયેલો હતો સાથે પિયુષ આ જયની સાથે.
હમ
આ રીતે બધું કહી અને સાહેબ એ સેટલમેન્ટ કર્યું. પેલા લોકોને એસીબીવાળાને ગભરાઈ દીધા કે ભાઈ તમે આને માર્યા છે અને તમારા મારથી આ માણસ મરી ગયો છે.
હમ
એટલે સાહેબ એસીબી ગમે તે હશે સાહેબ, પોલીસ છે ને મારી, એ ગભરાઈ ગઈ અને કંઈક કર્યું નથી એની ઉપર વિરુદ્ધમાં, એવું મને જાણવા મળ્યું છે.
હમ સારું, તમે સીપી સામે રજૂઆત કરી અને પછી સીપીએ ઇન્ક્વાયરી આપી, પછી શું થયું?
ઇન્ક્વાયરીમાં સાહેબ તો કંઈક મારા મેં જે રીતે લખાયા હતા એકાઉન્ટમાં, તો એકાઉન્ટવાળાને બોલાયા હતા, ડિસ્ટાફવાળાને બોલાયા હતા, પર્સનલવાળાને બોલાયા હતા, ગાડીઓવાળાને બોલાયા હતા, પીઓસોને બોલાયા હતા, બરાબર છે.
હમ
એ બધાને બોલાયા હતા સાહેબ, બધાએ જવાબ લખાયા હતા, બરાબર છે.
હમ
કે આણે તો સાહેબ જે મેઇન જે હેન્ડલિંગ છે સીસીટીવી કેમેરાનું સાહેબ પોલીસ સ્ટેશનની અંદર, તે એક કેમેરો સીસીટીવી કેમેરો અંદર પીઆઈ સાહેબની ચેમ્બરમાં છે સાહેબ, એ એણે ત્રણ મહિનાથી બંધ હતો સાહેબ.
હમ હમ
જ્યારથી પીઆઈ આ પીઆઈ સાહેબે રજા પેલી લીધી હતી ચાર્જ, ત્યારથી બંધ હતો.
હમ એટલે પિયુષ બેસે છે એના કારણે બંધ કર્યો.
હા, જય બેસે છે ને સાહેબ, જય અને પિયુષ, એના કારણે બે કેમેરા બંધ હતા સાહેબ, બાજુના ચાલુ હતા, બરાબર છે.
હમ હમ હમ
પણ એ શિખર ઇન્ક્વાયરીમાં લીધા છે કે નહીં લીધા એ મને કંઈ ખબર નથી સાહેબ.
હમ હમ એટલે તમારી ઇન્ક્વાયરી, તમારી જે ફરિયાદ હતી એની ઇન્ક્વાયરી પણ થઈ, એના પછીનો ઘટનાક્રમ શું થયો?
પછી બસ સાહેબ હું પીઓસોમાં બેઠો હતો સાહેબ, મેં તો મને તો કંઈ ખબર જ નથી, બરાબર.
હમ હમ
આ તો પરમ દિવસે મારો ડીઓ થયો, મને કે મને ઘરેથી વર્ધી આપી, હું ઘરે હતો, નાઇટ કરીને ગયો હતો, તો મને પીઓસોએ વર્ધી આપી કે ભાઈ કે તમારી બદલી આવી છે.
હમ હમ
મેં એવું ક્યાં? તો કે અહીંયા કંટ્રોલમાં. એટલે મેં કહ્યું સાહેબ ભાઈ પીઓસોને મેં કીધું, મેં કહ્યું મારી વર્ધી તું લખાવે છે આ રીતે, બરાબર, તો મને ઓર્ડર મોકલ ને, ઓર્ડરનો ફોટો પાડ.
હમ
તો કે પીઆઈ સાહેબે ના પાડી છે કે ફોટો પાડવાની.
હમ એટલે તમે જય અને પિયુષની સામે રજૂઆત કરો છો, હજી એમનું કંઈ થયું નથી, એમનું કંઈ બગડ્યું નથી, અને તમને ખોટ
બોલો, કશું જ નહીં સાહેબ, કશું બગડ્યું નહીં. ઉપરથી તો સાહેબ અત્યારે એને ત્રણથી ચાર તો વધારે વહીવટો લીધા છે, અને વચ્ચે બી એક માણસ અત્યારે હાલમાં અહીંયાનો કરે છે, અમરાઈવાડીનો કરે છે, ઓઢવનો કરે છે, મેઘાણીનગરનો કરે છે, ક્રાઇમનો કરે છે, કંઈક સેક્ટર વન ટુનોય કરે છે, અને બધા લગીને એવું થોડું બી જાણ્યું છે કે કંઈક અહીંનો બી કરે છે આપણા કંટ્રોલનો પણ.
હવે ક્યાં વહીવટ કરે છે? હમ પણ આજે તમે Navajivan News પાસે આખી વાત લઈને આવ્યા છો, આ તમારો ઇન્ટરવ્યૂ થશે પછી આ લોકો તમને નુકસાન નહીં કરે?
હાજી હાજી સાહેબ. નુકસાન કરશે તો શું કરીશ સાહેબ? હવે મને જો હું મારું પોલીસ ખાતું છે, મારો પોલીસ ખાતામાં એક જ માણસ હોય મોટો, કમિશનર સાહેબ.
હમ હમ
હું કમિશનર સાહેબ જોડે ગયો મારી દાદ ફરિયાદ લઈને, તો મારું કમિશનર સાહેબે નહીં સાંભળ્યું તો હું ક્યાં આવું સાહેબ?
હમ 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 હમ
હવે મને તો ન્યાય જોઈએ છે, બરાબર છે. અઢાર મહિના ભલે રહ્યા મારા, અઢાર મહિના અઢાર મહિના પહેલાં મને એવું હમણાં મહિના પહેલાં બી એવું કીધું હતું કે હું તમને પેન્શન નહીં ખાવા દઉં.
હમ કોણે એવું કહ્યું હતું?
માણસ મોકલ્યો હતો સાહેબ, બરાબર, કે તું દબાઈ દે તું.
હમ
હું બીજી વાર જ્યારે મહિના પહેલાં સીપી સાહેબને મળવા ગયો સાહેબ, બરાબર છે, ત્યારે મેં પીએ પેલા પીએને કીધેલું, મેં કહું મારો કોન્ફ્લિક્ટ થાય છે, બરાબર છે, તો મેં કહું તું સાહેબ જોજો, તો કે તન તું તું ભાઈ સીપી સાહેબને મળે એટલે કોઈની તાકાત નથી કે તારો કોન્ફી કરી શકે, બરાબર છે.
હમ હમ
તો મેં કહું સારું ભાઈ, તો પછી હું પાછો વળી ગયો. બીજા દિવસે આવ્યો સાહેબ, હવે શિખર કોણ ફૂટેલું છે સીપી ઓફિસમાંથી સાહેબ એ ખબર પડતી નથી કે હું જ્યારે ત્યાં એને મળવા જાઉં બીજા દિવસે મને ફોન કરે છે પિયુષ.
હમ હમ એટલે તમે કમિશનર ઓફિસમાં રજૂઆત કરો એની જાણકારી પિયુષને મળી જાય છે.
તરત સાહેબ, જ્યારે મારી વર્દી સાઈબા સાયબર ક્રાઇમમાંથી અહીંયા આવે તો હું જ્યારે લખાવા જાઉં ને ત્યારે પિયુષ મને ફોન કરે સાહેબ કે જોજે ભાઈ તારા માથાકૂટ કે જય જોડે છે, તું મારી જોડે માથાકૂટ ના કરતો, ન તને નહીં છોડું.
હમ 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 પણ તમે એમની સામે પડ્યા છો, આ વહીવટદાર તો બહુ શક્તિશાળી લોકો છે, હવે તમારી વિરુદ્ધ કોઈ અરજી કરાવશે કોઈ આ માણસ ઊભો કરીને, એવું તમને લાગે છે?
હા હા સાહેબ, બધું કરાવશે, બધું જ થશે, બરાબર છે.
હમ હમ
પણ હું બી પોલીસ ખાતામાં છું સાહેબ, મેં બી આટલી સર્વિસ કંઈ કંઈ પાણીમાં નથી કાઢી, બરાબર છે.
હમ હમ
એટલે મેં રજૂઆત સીપી સાહેબને કરી હતી, બરાબર. સીપી સાહેબે કોઈ મને ન્યાય મળ્યો નહીં, એટલે આપ સાહેબ આપની પાસે આવ્યો છું સાહેબ.
અમદાવાદની અંદર કેટલા વહીવટદારો હશે?
હશે સાહેબ, એ તો હશે, બધા પોલીસ બધા પીઆઈ રાખે છે વહીવટદારો, તો એવું કશું છે નહીં કે સાહેબ, પણ આના જેવું નથી સાહેબ.
હમ નહીં, પણ આ પણ આ કે કંપનીમાં મૂકી દીધો વહીવટદારને, જઈને કે કંપનીમાં ને પિયુષને ડાંગ બદલી કરી અને છતાંય વહીવટ કરે છે, તો સિનિયર અધિકારીઓના ધ્યાનમાં નહીં હોય આ વાત?
હા હા સાહેબ, હવે જાણવા જ મળ્યું છે કે ભાઈ આ પીઆઈનું કરે છે ને આ સેક્ટરનું કરે ને આ ડીસીપીનું કરે, તો બધા જાણતા જ હોય ને સાહેબ, કેમ નહીં જાણતા હોય?
હમ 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 તો હવે તમારે તમને કંટ્રોલ રૂમમાં મૂકી દીધા છે, તો તમે ફરી વખત સીપી સાહેબને મળવા જવાનો છો?
જાણતા તો હોય જ ને સાહેબ, કેમ ના જાણે? બધા જાણે છે. તો હાજી હાજી સાહેબ. ગઈકાલે બી મળવા ગયો હતો સાહેબ, તો પીએ સાહેબે કીધું કે સાહેબ મિટિંગમાં છે, સીપી સાહેબ અંદર હતા,
હમ હમ
બરાબર. ગઈકાલે હું પહેલી જ વખત ગયો સાહેબ મળવા, બરાબર.
હમ
મેં કહ્યું નમસ્તે સાહેબ, મેં કહ્યું તમે આપ સાહેબ એમ કહેતા હતા કે તમારો ડીઓ નહીં થાય કે, બરાબર છે. તો મેં કહ્યું સાહેબ મારો તો ડીઓ થયો. તો પીએ સાહેબે મને સામેથી કીધું કે તમારો કંટ્રોલમાં થયો છે ને કે.
હમ હમ હમ
બરાબર. મેં કહ્યું સાહેબ તમને ક્યાંથી ખબર પડી કંટ્રોલમાં મારો થયો છે?
હમ હમ
બરાબર છે. પછી હા કે ભાઈ તમારા કંટ્રોલમાં કે ડીઓ થયો, તમને જિલ્લા બહાર તો નહીં મૂકે. પણ મેં કહ્યું સાહેબ હું આપને મળ્યો હતો જ્યારે, ત્યારે તમે કહ્યું કે તમે સીપી સાહેબને મળેલા છો, તમારો ડીઓ ના થઈ શકે, તો સાહેબ આ થયો કઈ રીતે?
હમ હમ
બરાબર. તો પછી મને કે મેં કહ્યું સાહેબને મળવું છે, તો કે સાહેબ મિટિંગમાં છે. મેં કહ્યું સારું.
હમ
તો થોડી વાર થઈને મેં બહાર આવ્યો સાહેબ, એક જણને પૂછ્યું તો કે સીપી સાહેબ ચેમ્બરમાં જ છે. તો અડધો કલાક પછી હું ગયો પાછો સાહેબ, મારે બારથી આઠ નોકરી હતી. અડધો કલાક પછી ગયો, મેં કહ્યું સાહેબ તો ચેમ્બરમાં છે સાહેબ, મળવા દો ને.
હમ
કે બીજા મહેમાનો બેઠા છે, એટલે કે અત્યારે તમે ચાર વાગે આવો. હું ચાર વાગે ગયો સાહેબ, બરાબર.
હમ
તો કે સાહેબ પેલા કંઈક કોન્ફરન્સમાં ગયા છે.
હમ
મેં કહ્યું સારું. તો સાંજે છ વાગે ગયો સાહેબ, તો મને પીઆઈ સાહેબને સીપી સાહેબને મળવા દેતા નથી પીએ સાહેબ, બરાબર છે.
હમ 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 પણ હવે તમે ઇન્ટરવ્યૂ આપો છો તો શિસ્તના નામે તમારી સામે કાર્યવાહી કરશે ને આ લોકો?
તો પછી સાહેબ આ કરશે જ ને, કેમ ને સસ્પેન્ડ કરશે સાહેબ, બરાબર.
હમ હમ તો આ બધા જ પરિણામો તમે જાણી જાણ્યા પછી પણ ઇન્ટરવ્યૂ આપવા આવ્યા છો?
હા સાહેબ, હા, મને અન્યાય થયો છે.
હમ હમ તો આ છે સ્થિતિ શહેરમાં પોલીસની, આ સ્થિતિ છે ગુજરાત પોલીસના એક નાના કર્મચારીની, આ સ્થિતિ છે ગુજરાત પોલીસના એક નાના અમલદારની, જ્યાં વહીવટદારનું રાજ ચાલે છે.
હમ.
અમારી અપેક્ષા, અમારી આશા એવી છે કે આ વિડીયો, આ સ્ટોરી સરકાર પણ જુએ અને સરકાર અને પોલીસ કમિશનરો કે એસપી દાવો કરે છે કે વહીવટદારનું રાજ સમાપ્ત થઈ ગયું છે, પણ લાગે છે વહીવટદાર એક એવી પ્રજાતિ છે કે જ્યાં જે ક્યારેય મરતી નથી અને જેનું રાજ ક્યારેય સમાપ્ત થતું નથી. તો આ પ્રકારની સ્ટોરી તમે નવજીવન ઉપર જોતા રહેશો. આ સ્ટોરી પછી શું પરિણામ આવવાનું છે અને એએસઆઈ જયંતિ ચૌહાણ સાથે એમના સિનિયર અમલદાર કેવો વ્યવહાર કરવાના છે એ તો સમય આવે જ ખબર પડશે. છતાં એટલી અપેક્ષા આ સિનિયર અધિકારીઓ પાસે છે કે તમારામાં રહેલો માણસ જીવતો રહે અને તમારામાં રહેલો માણસ બીજા માટે કામ કરતો રહે, સંવેદના અનુભવતો રહે, એટલી જ અપેક્ષા અમે રાખીએ છીએ. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.